આસ્થા અને ભક્તિના પ્રતીક સમાન પૌરાણિક રામદેવ પીરના મેળામાં આજે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ધાનેરાના નેગાલા ગામે આવેલા રામાપીરના મંદિરે પરંપરાગત રીતે ભરાયેલા મેળામાં આજે અગિયારસના દિવસે માનવ મહેરામણ જોવા મળ્યો હતો. ધાનેરા તાલુકાના નેગાલા ગામે આવેલી રગાથળા તરીકે ઓળખાતી આ જગ્યાએ વર્ષો પહેલા રામદેવ પીરના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. વડીલોના જણાવ્યા મુજબ એક સંત મહાત્માએ નાની મૂર્તિ સાથે પાંચ જગ્યાએ રામાપીરના મંદિરની સ્થાપના કરી હતી અને સમય જતાં લોકોની શ્રદ્ધા વધતી ગઈ, જેના પરિણામે આજે અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભક્તો પોતાના નિવાસસ્થાનેથી પગપાળા નેજા સાથે ચાલીને મંદિર પહોંચતા હતા. ઘણા ભક્તો રામદેવ પીરને ઘોડા અર્પણ કરવા માટે પણ આવ્યા હતા. લાખોની સંખ્યામાં ઉમટેલા ભક્તોએ મોટી મોટી લાઈનોમાં ઊભા રહીને ચમત્કારિક અને પરચાધારી રામાપીરના દર્શનનો લહાવો લીધો હતો. પદયાત્રીઓની સેવા માટે ઠેર ઠેર કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ભોજન પ્રસાદ, નાસ્તા, પાણી અને લીંબુ પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આયોજન કરનાર સેવકોએ પણ ભક્તોની ભારે ભીડ છતાં સેવા પૂરી પાડીને ધન્યતા અનુભવી હતી.
હવે વર્ષોથી આ મને પચાસ સાઠ વર્ષથી તો યાદ છે કે દિવસે દિવસે પબ્લિક વધે છે અને આપણે રામાપીરનું મંદિર છે અને રામાપીરનું મંદિર આપણે અનાપુર રાજોડા, અનાપુર ગઢ, નેગાળા ચારેક ગામની વચ્ચે છે અને એનું નામ છે રગાથળા મંદિર. ધોરા ઉપર મંદિર છે. પબ્લિક કોઈ લાખોની સંખ્યામાં પબ્લિક આવી છે. આજે અમને પણ અવસર મળ્યો છે કે અમને આ ભક્તોને બધા આવ્યા છે, એમને અમે અમે સેવા બની ત્યાં ઉતી સેવા બન કરીએ અને અમને ખૂબ આનંદ મળ્યો છે અને ખૂબ પબ્લિક આવી છે. હજુ પબ્લિક આવે, આજે ત્રણ કલાકથી તો લાખો ઉપર પબ્લિક વધી જઈએ અને ખૂબ અવસર અમને પણ લાભ મળ્યો છે આ સેવાનો.
રામશાહ પીર કી જય. અહીંયા રગાથળનો ધોરો કહેવામાં આવે છે. અહીંયા રામાપીરનું મંદિર છે, પુરાણી મંદિર છે અને અહીંયા કેમ્પ લાગેલો છે. અમારા આજુબાજુના ગામ ચારના ગામનો કેમ્પ કરેલો છે અને અહીંયા કેમ્પ રોડે લાગેલા છે, આગળ પણ લાગેલા છે, ગામમાં પણ લાગેલા છે અને પબ્લિકનો પબ્લિક મેરામણ ઉમટી પડ્યો છે. પબ્લિકની ભીડ એટલી છે કે માણસને ચાલવાની જગ્યા નથી. સાઉન્ડ, ડીજે, રામાપીરના ઘોડા નેજા લઈને માણસો આવે છે, નાચતા ને વાંચતા ને ગાતા. અને અહીંયા અમારો કેમ્પ ચાલે છે. આજ પાંચમું વર્ષ કેમ્પને છે અને અમે કેમ્પમાં સેવા કરીએ છીએ. અમારે અહીંયા પચીસ હજાર માણસો જમ્યો છે અને પ્રસાદનો લાભ લીધો છે. એક ટેન્કર તો લીંબુ શરબતનું પાયું છે અમે અને જાઓ જલાલી કરે છે માણસો બધા.